શ્રી રામનો અનહદ અને અલૌકિક પ્રેમ માતા સીતા પર હતો. ramayan જુઓ ને તો રામ અને સીતાનું પ્રેમનું મહાકાવ્ય પણ છે. છતાં પણ જ્યારે અંતમાં રામ સીતાનો ત્યાગ કરે છે તો લોકો એમના પ્રેમ વિશે શંકા ઉત્પન્ન કરે છે. પણ આ શંકા અસ્થાને છે, એનો કોઈ પાયો નથી. તમે વિસ્તારથી સમજણપૂર્વક ramayan વાંચશો તો તમને સમજમાં આવશે કે જ્યારે રાજધર્મ અને વૈયક્તિક ધર્મ, દાંપત્ય ધર્મ નો કલહ થાય, બેઉમાં ઝઘડો થાય, તો રાજધર્મને પ્રાધાન્ય આપીને પોતાનો દાંપત્ય ધર્મ જે છે તેને બાજુમાં રાખવાનો આદર્શ રામે લોકો સામે રાખ્યો. માતા સીતા માટે લોકોને શંકા થઈ, રામને બિલકુલ શંકા નહોતી. સીતા માટે લોકોને શંકા થઈ તો શું થયું? રાજધર્મ, પોતે રાજા છે, લોકોને માન્ય નથી અને પોતાને ખબર છે કે સીતા પવિત્ર છે, પણ કરવું શું? તો એમણે રાજધર્મને પ્રાધાન્ય આપ્યું. એમણે સીતા માતાનો ત્યાગ કરીને પોતાને પૂરો વિશ્વાસ છે કે સીતા માતા પવિત્ર છે, છતાં પણ દાંપત્ય ધર્મને બાજુમાં રાખ્યો. જો એમને પ્રેમ ન હોત માતા સીતા પર, તો યજ્ઞ સમયમાં તમારે પત્નીની સાથે જ યજ્ઞ કરવો પડે, તો એ વખતે ક્ષત્રિય હોવાને કારણે બીજા લગ્ન કરી શકત, પણ રામે લગ્ન કર્યા નહીં. સોનાની સીતાની મૂર્તિ બનાવીને એમને સાથે બેસીને યજ્ઞ કર્યો. આ દેખાડે છે કે રામનો સીતા પર અનહદ અને અલૌકિક પ્રેમ હતો. રાજધર્મ અને દાંપત્ય ધર્મનો કલહ થાય તો રાજધર્મને પ્રાધાન્ય આપવું એ રામે દુનિયાને શીખાડ્યું. તેથી જ જે સાધ્વી પ્રકૃતિની સ્ત્રીઓ હોય ને તે પણ હૃદયમાં પતિની કલ્પના કરે તો રામની જ કરે.